હેલો એવરીવન, આજે હું તમારી સાથે શેર કરીશ રક્ષાબંધન સ્પેશિયલ બરફીની રેસીપી. આ બરફીને જોતા મોઢામાં પાણી આવી જાય છે અને ખાવામાં પણ એટલી ટેસ્ટી જ બને છે. તો તમે પણ આ રક્ષાબંધન ઉપર તમારા ભાઈ માટે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો motichur barfi બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ બેસન લીધો છે. બેસન ચાળીને લીધો છે. હવે બેસનની અંદર ચપટી ફૂડ કલર ઉમેરી દઈશું અને પાણી ઉમેરીને બેટર બનાવી લઈશું. અહીંયા બુંદી પડે એવું પાતળું બેટર બનાવવાનું છે. તો થોડું થોડું પાણી ઉમેરી અને બેટર બનાવી લઈશું. અહીંયા લમ્સ ન રહે એ રીતે બેટરને આપણે મિક્સ કરતું જવાનું છે. લમ્સ ન રહે એ માટે તમે બ્લેન્ડર ફેરવીને પણ બેટર બનાવી શકો. હવે બેટર બને છે ત્યાં સુધીમાં સાથે તેલ પણ ગરમ મૂકી દઈશું. હવે અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આ રીતનું આ રીતનું પાતળું રાખીશું. અહીંયા બ્લેન્ડર ફેરવેલું છે એટલે એક પણ લમ્સ નથી. તો બુંદી પડે એ રીતનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે બુંદી પાડવા માટે મેં અહીંયા ભાતની જારી લીધી છે, એના વડે આપણે બુંદી પાડીશું. તો હવે ગરમ તેલની ઉપર જારી રાખીને એની અંદર આપણે ચમચાની મદદથી બેટર ઉમેરતા જઈશું અને આ રીતે બુંદી પાડી લઈશું. આ રીતે જારીની મદદથી જો બુંદી બનાવશો તો આસાનીથી અને ફટાફટ બુંદી બની જશે. અને અહીંયા તળતી વખતે આપણે ગેસની ફ્લેમ હાઈ ટુ મીડિયમ રાખવાની છે, એટલે બુંદી છે એ તેલ ન પીવે. અને જો તમારે પ્લાસ્ટિકની બેગમાં બેટર ભરી અને બુંદી પાડવી હોય તો તમે એ રીતે પણ પાડી શકો. તો અહીંયા બુંદી તળાઈ ગઈ છે, હવે કાઢી લઈશું. તો હવે આવી રીતે બધી બુંદીને તળી લેવાની છે. આવી રીતે જારીની મદદથી જો આપણે બુંદી પાડીશું તો બધી બુંદી છે એક સરખી થશે. અને અહીંયા ગેસની ફ્લેમ હાઈ ટુ મીડિયમ કરતી જવાની છે, એટલે બુંદી સરસ બનશે. તો આપણી બુંદી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતની એકદમ સરખી અને છૂટી છૂટી બુંદી બની ગઈ છે. હવે મિક્સર જારની અંદર ઉમેરી અને આપણે અધકચરી ભૂકો કરી લેવાની છે. એકદમ ભૂકો નથી કરવાની. મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને આ રીતનો અધકચરો ભૂકો કરી લેવાનો છે. તો અહીંયા ભૂકો કરી લીધો છે. હવે ચાસણી તૈયાર કરીશું. તો તેના માટે એક પેનની અંદર અઢીસો ગ્રામ ખાંડ ઉમેરી દઈશું, અડધી વાટકી પાણી અથવા તો ખાંડ ડૂબે એ પ્રમાણે પાણી ઉમેરવાનું છે. હવે ગેસની ફ્લેમ લો રાખી અને ખાંડને બરાબર પીગાળી લઈશું. ખાંડ પીગળી ગઈ છે. હવે સાતથી આઠ નંગ વાટેલી એલચી અને ચપટી ફૂડ કલર ઉમેરી અને મિક્સ કરી લઈશું. હવે ચેક કરી લઈશું ચાસણી. તો ચાસણીનો આપણે એક તાર બને છે પણ તૂટે છે, એટલા માટે હજી આપણે થોડીવાર ચાસણી થવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને આ રીતનો હવે આખો તાર બને છે. તો આ રીતની ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને બુંદીનો જે ભૂકો તૈયાર કરેલો છે એ ચાસણીની અંદર ઉમેરી દઈશું. ભૂકો ઉમેરી અને તરત જ આપણે મિક્સ કરી લેવાનું છે. બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે બરફી પાડવા માટે સેટ કરી લઈશું. તો મેં અહીંયા ચોકી લીધી છે. ચોકીની અંદર બટર પેપર લગાવી દીધું છે અને ઘી પણ લગાવી દીધું છે. હવે એના પર મિક્સર ઉમેરી દઈશું અને આ રીતે સેટ કરી લઈશું. હવે બરફીને ગાર્નિશ કરી લઈશું. તો તેના માટે મેં અહીંયા સિલ્વર વરખ લીધું છે, ઉપરથી લગાવી દઈશું. તમારે જેનાથી ગાર્નિશ કરવું હોય એનાથી તમે કરી શકો. હવે અહીંયા સિલ્વર વરખ લગાવી દીધું છે. વરખ લગાવી અને થોડું થોડું પ્રેસ કરી દઈશું એટલે વરખ છે એ બરાબર લાગી જાય. પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી લઈશું. અહીંયા તમારે બદામની કતરીથી ગાર્નિશ કરવું હોય તો તમે કરી શકો. હવે પિસ્તાની કતરણને પણ થોડી થોડી પ્રેસ કરી દઈશું અને કાપા પાડી લઈશું. તો આ રીતે તમારે જે સાઇઝના કાપા પાડવા હોય એ રીતે પાડી શકો તમે. તો અહીંયા કાપા પડી ગયા છે. તો આપણી રક્ષાબંધન સ્પેશિયલ મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રક્ષાબંધન સ્પેશિયલ મોતીચૂર બરફીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.